નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરની ગોત્રી GMERS હોસ્પિટલ, જેને આધુનિક ચિકિત્સક મેડિકલ મશીન અનુદાનમાં મળ્યું છે. આ CSR એક્ટિવિટી હેઠળ આ મશીન અનુદાનમાં હોસ્પિટલને ભેટમાં મળ્યું છે. એડવાન્સ મલ્ટી સ્પેશિયાલિટી સર્જરી, જેમ કે ન્યુરો સર્જરી અને પ્લાસ્ટિક સર્જરીમાં આ મશીન કામ લાગશે.
ये ज़्यादा आपको डिस्टर्ब ना हो और जो डेजिग्नेशन है उसमें कुछ भी दूसरा दूसरा काम नहीं। મારું નામ વિરલ નાણાવટી છે. હું Vadodara રિજનનો રિજનલ હેડ છું આઈડીબીઆઈ બેંકનો. હું, મારી સાથે મારી ટીમ, પ્રશાંત સિંહ, નિષ્ઠા મેડમ અને પૂનમ મેડમ, અમારી ટીમ છે. તો અમને અમારા બેંકનો આ કાર્યક્રમ છે, health care opportunity for everyone. It's a health outreach program for everyone. So એ અંતર્ગત અમે અમારું જે આઈડીબીઆઈ બેંકની એક જે જિમ્મેદારી છે સમાજ પ્રત્યેની, એને ખાસ કરીને અમે જે રીતે લોકોની ચિકિત્સામાં ને એમાં સહયોગ કરી શકીએ એના માટે આ એક આખો પ્રોગ્રામ તૈયાર કરવામાં આવ્યો. આખા દેશની અંદર આના અંતર્ગત અમે બેંકે આ એક્ટિવિટીઝ કરેલી છે. એના અનુરૂપે અમે Vadodara રિજનમાં આણંદમાં, GMERS Vadodara માં, અહીંયા પણ અમે 10 લાખ રૂપિયા સુધીની અમાઉન્ટનું આ જે ડોનેશન જે છે એ કર્યું છે. આ ઉપરાંત ગોધરા જે જીજીઆરએસ, પછી રાજપીપળા, દાહોદ, છોટાઉદેપુર, આ બધી જગ્યાઓ પણ હોસ્પિટલ્સમાં એમાં અમે આ જે અનુદાન આપ્યું છે. એ અનુદાન આપવા પાછળનો જે ઉદ્દેશ્ય હતો એ હતો કે જે વધારે ને વધારે દર્દીઓને ચિકિત્સામાં મદદરૂપ થઈ શકે એવા ઉપકરણો અને એવા મશીન અમે પ્રોવાઈડ કરીએ, જે લાંબા ગાળા સુધી અમે લોકોને ફાયદારૂપ થઈ શકે. અને બીજું કે જે સોફિસ્ટિકેટેડ ટેકનોલોજી જે અધરવાઇઝ મળવામાં વિલંબ થઈ શકતી હોય તો એ અમે તત્પરતાથી આપી શકીએ. તો એ અનુરૂપ આ આખો પ્રોગ્રામ દેશવાઇડ અમારા સર્વોચ્ચ નેતૃત્વએ આ બનાવ્યો છે અને એ પ્રોગ્રામ અમે અહીંયા રોલ આઉટ કર્યો છે. અને એના બાબતમાં અમે આભારી છીએ GMERS Vadodara અને ખાસ કરીને અનુપ ચંદાની સાહેબનો કે એમને અમને આ ઓપોર્ચ્યુનિટી આપી કે જેનાથી અમે લોકો સુધી અમારા બેંકનું જે સેવા જે છે એ અને જે અમે મદદરૂપ થઈ શકીએ એના બાબતમાં અમને એક અવસર પૂરો પાડ્યો. એ બદલ અમે બી આભારી છીએ. Thank you.
આજે GMERS હોસ્પિટલ જે ગોત્રી ખાતે આવેલ છે, આ એક 850 બેડ હોસ્પિટલ છે, જ્યાં દરેક પ્રકારની ટ્રીટમેન્ટ ઉપલબ્ધ છે. જેમાં આપણે સર્જિકલ બ્રાન્ચીસમાં સ્પેશિયલાઇઝ, સુપર સ્પેશિયલાઇઝ સર્વિસ ચાલુ થઈ છે, જેમાં neuro surgery, uro surgery, plastic surgery અને વાસ્ક્યુલર સર્જરી જેવી જે સુવિધાઓ છે એ હવે આપણા પેશન્ટને ઉપલબ્ધ થશે. એ સંદર્ભે જે આવા ક્રિટિકલ સર્જરીઝમાં પેશન્ટને એનેસ્થેસિયા દરમિયાન મોનિટરિંગ કરવાનું હોય, એના માટે આજે એક CSR અંતર્ગત આપણને આઈડીબીઆઈ બેંક તરફથી બે ઇન્વેઝિવ મોનિટર્સ, જે જી મેકના છે, એ ઇન્વેઝિવ મોનિટર્સ આપણને ડોનેશનમાં મળ્યા છે. હું એ બદલ આઈડીબીઆઈ બેંકનો ખૂબ ખૂબ આભારી છું. આઈડીબીઆઈ બેંક તરફથી વિરલભાઈ, જે આપણા જોડે છે, જે બ્રાન્ચ મેનેજર છે, સોરી, રિજનલ મેનેજર છે, અને એમના જે આ વતી આપણને આજે ડોનેશન મળ્યું છે અને એમની આખી જે ટીમ છે આઈડીબીઆઈ બેંક તરફથી, એ લોકો સતત આના પાછળ કાર્યરત હતા અને એક સારો જેસ્ચર આપણા હોસ્પિટલ તરફ બતાવે છે, જ્યાં ગરીબ દર્દીઓ આપણા ત્યાં આવે છે અને આવી જો સુપર સ્પેશિયાલિટી સર્જરીની એમને જરૂર પડે, તેમના સર્જરી દરમિયાન, શસ્ત્રક્રિયા દરમિયાન એમને કંઈ તકલીફ ના પડે એના માટે આ મોનિટરનો ઉપયોગ થશે. હું ફરીથી આઈડીબીઆઈ બેંકનો, વિરલભાઈનો ખૂબ ખૂબ આભારી છું અને આખી ટીમનો ખૂબ ખૂબ આભારી છું. અમારા GMERS હોસ્પિટલના બધા એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ, મારા એનેસ્થેસિયા ડિપાર્ટમેન્ટના ડૉક્ટર્સ, ડૉક્ટર સંતોષ દુબે, ડૉક્ટર વિશાલ, અમારા મેડિકલ સ્ટોરના doctor Sanjay, hospital administrator Mister Kundan Singh, administrative officer Mister Pandya, એ બધા તરફથી આઈડીબીઆઈ બેંકને ફરી એકવાર ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you. હવે આ મશીન વિશે જણાવું તો એ મશીનમાં ખાસ તો invasive blood pressure monitor, end tidal carbon dioxide monitor એ એક એક્સ્ટ્રા ફેસિલિટી છે, જે જનરલ રૂટીનમાં આપણે યુઝ નથી કરતા. હવે ઇન્વેઝિવ મોનિટરિંગ એટલે આપણે પેશન્ટના આર્ટરીમાં, ધમનીમાં આપણે સોય નાખીએ, એનાથી બ્લડ પ્રેશરનું મોનિટરિંગ સતત થયા કરે એ રીતે આ મશીનમાં ફેસિલિટીઝ છે. જે આપણે રૂટીનલી બ્લડ પ્રેશર લેતા હોઈએ એ દર 10 મિનિટે કે દર 5 મિનિટ લેતા હોઈએ ઓપરેશનમાં, પણ આ મશીનના ઉપયોગથી એ બ્લડ પ્રેશર કન્ટિન્યુઅસલી મોનિટરિંગ આપણને જોવા મળશે અને કંઈ બી ચેન્જ થશે, નાનું મોટું ચેન્જ, તો એ પ્રમાણે આપણે પેશન્ટને બચાવવા માટે એ પ્રમાણે એનું ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ. એ આ મશીનની ખૂબ જ ખાસિયત છે. અને બીજું એન્ડ ટાઇડલ કાર્બન ડાયોક્સાઇડ. હવે આપણે જ્યારે એનેસ્થેસિયામાં શ્વાસ લેતા હોઈએ તો આપણા શરીરમાં જે કાર્બન ડાયોક્સાઇડ બને એ બહાર નીકળતું હોય છે. તો ઘણા કારણોસર કાર્બન ડાયોક્સાઇડની વેલ્યુ વધી જાય, ઘણા કારણોસર ક્યારેક એકદમથી ઘટી જાય. તો એ બધું મોનિટર કરવા માટે end tidal carbon dioxide module આ મશીન સાથે અટેચ છે.
એ મોડ્યુલથી આપણે ઓપરેશન દરમિયાન જ્યારે પેશન્ટ બેભાન અવસ્થામાં હોય તો એનું કાર્બન ડાયોક્સાઇડ મોનિટરિંગ કરી શકાય અને પછી ઓપરેશન પછી એને રિકવરીમાં કંઈ તકલીફ ન થાય. તો આપણે જો કાર્બન ડાયોક્સાઇડ લેવલ મેન્ટેન રાખીએ આ મોનિટરના હેલ્પથી, તો એ પેશન્ટને ઓપરેશન પછી રિકવરીમાં કોઈ તકલીફ નથી થતી. તો આ બે ફીચર્સ આ મોનિટરની ખાસિયત છે, જે આપણા સુપર સ્પેશિયાલિટી સર્જરીઝ જેમ કે ન્યુરો સર્જરી, વાસ્ક્યુલર સર્જરીમાં ખૂબ ખૂબ ઉપયોગી થશે. અને જીઈ હેલ્થકેરનું આ જે મોનિટર છે, ખૂબ જ સોફિસ્ટિકેટેડ મોનિટર છે અને આઈડીબીઆઈ બેંક તરફથી જીઈ કંપની જોડે એ લોકોએ ટાઈઅપ કર્યો અને આપણને આ મોનિટર અપાવ્યું છે.